નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. એસએમસીએ બે અલગ અલગ જગ્યાએ રેડ કરતા બુટલેગરો સહિત મહિલા બુટલેગરો ઝડપાઈ. એસએમસીએ મહિલા બુટલેગરોને ઝડપી પાડી. પારડી પોલીસ સ્ટેશન હદ વિસ્તાર, જિલ્લો વલસાડ ખાતે એસએમસીએ ઓવરબ્રિજ નીચે પુરોહિત લસ્સી સેન્ટરની સામે રેડ કરતા આઈએમએફએલ બોટલ 1444, કિંમત રૂપિયા 1,72,973, રોકડ રકમ રૂપિયા 1840 એમ કુલ મુદ્દામાલ 1,74,813 સહિત મહિલા બુટલેગરોને ઝડપી પાડ્યા. બુટલેગરોમાં અસ્મા સરફરાજ શેખ, જ્યોતિ રાજેશભાઈ દલિત, ચંદ્રાવતી નંદલાલ ગુપ્તા એમ ત્રણ મહિલા બુટલેગરોને ઝડપી પાડ્યા, જ્યારે અન્ય બે મહિલા મયુરીબેન શંકરભાઈ પટેલ, કલ્પનાબેન હરેશભાઈ વોન્ટેડ રહ્યા હતા. આ સફળ રેડ એસએમસી પીઆઈ એચવી તડવી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. જ્યારે એસએમસીએ અન્ય જગ્યાએ રેડ કરતા લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં SMC ત્રાટકતા આઈએમએલ બોટલ ટીન નંગ 1112, કિંમત રૂપિયા 1,82,308, વ્હીકલ કિંમત 5 લાખ રૂપિયા, મોબાઈલ નંગ 2, કિંમત રૂપિયા 10,000 એમ કુલ મુદ્દામાલ 6,92,308 સાથે બુટલેગરોને વિશાલ મહિર પંડ્યા ડ્રાઈવર તેમજ જિગ્નેશ સોમાભાઈ સંગાડાને ઝડપી પાડ્યા. તેમજ ત્રણ આરોપીઓ મુકેશભાઈ કટારા, યોગેશ ચૌહાણ અને ગાડી માલિક વોન્ટેડ રહ્યા હતા. આ સફળ રેડ એસએમસી પીએસઆઈ SR Sharma અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. ગાંધીના ગુજરાતમાં હજુ બી દારૂબંધીની વાતો પોકળ સાબિત થઈ રહી હોય તેવું જણાઈ આવે છે.